Surat ના લિંબાયતના ગોડાદરા વિસ્તારમાંથી ગુમ યુવતી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવી. ગતરોજ 18 વર્ષીય નેહા યાદવ નામની યુવતી રાત્રે પોતાના ઘરેથી 10,000 રૂપિયા લઈને ગુમ થઈ ગઈ અને ત્યારબાદ યુવતીના મોબાઈલ પરથી તેની માતાના મોબાઈલ પર મેસેજ આવ્યો હતો કે પપ્પા, મમ્મી, ભાઈ, I love you, bye bye, Neha is no more. આ મેસેજ કરવામાં આવ્યો હતો છેલ્લો. ત્યારબાદ પરિજનોએ યુવતીની શોધખોળ હાથ ધરી. તે દરમિયાન યુવતી પોતાના ઘરેથી આશરે 10 કિલોમીટર દૂર ગોકુળધામ ફ્લેટ નીચેથી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવી. સાથે જ યુવતીનો મોબાઈલ ફ્લેટના ટેરેસ પરથી તૂટેલી હાલતમાં મળી આવ્યો. તો ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી તો પોલીસ પણ દોડી આવી અને ઇજાગ્રસ્ત યુવતીને સારવાર અર્થે હોસ્પિટલે પણ ખસેડવામાં આવે છે. ત્યારબાદ પોલીસે વધુ તપાસ પણ શરૂ કરી છે.
हम सब खाना खा रहे थे, 10 बज रहे थे, फिर जोर से आवाज़ आया। फिर हम सब बाहर निकले तो देखा एक लेडीज़ गिरी हुई थी। फिर हमने सबको बुलाया, सेक्रेटरी को, सब ऊपर वाले को, सबको बुलाया नीचे। फिर ये लोग ने एम्बुलेंस बुलाई, पुलिस वाले आए, सब आए, फिर उसको ले गए। क्या कि कहाँ से आई तू, कहाँ से नहीं, पानी वानी पीना है क्या, तू यहाँ क्यों गिरी है, क्या हुआ, तो वो कुछ बोल नहीं रही। 10:15, 10:30, 10:30 बजे ले गए।